દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો ભીહું દોવાઈ લીધું ને ઘરનું બધું કામકાજ થઈ ગયું. હવે હગાહાની જાઉં દૂધ ભરવા, તે એના હાટું રોટલી બાકી રહી હતી, એ હું રોટલી કરતી હતી અને ફરિયા ને આ ને તે ને એ બધું થઈ ગયું. લુગડા ધોવાઈ ગયા હતી, તે એ રાતી રાતી ધોવાઈ નાખ્યા હતા, એ બધા હુકવાઈ ગયા. ને કાલે તો હે ને માંડવી હમી કરવામાં હાવ હાંજી બહુ મોડા સુધી બહુ જ મોડું થઈ ગયું હતું, એટલે કાલે તો દી આખો એમાં ને એમાં નીકળે ગયો હતો. ને હજી આજના દીની હમી કરવાની હતી, મારે જાવું વાઢવા. તે મેં કહ્યું કે હું ઘાઈ ઘા રોટલી કરી દા ને પરવારે જા ને તો વાઢવા વેલેરી વહી જા. તો એક નિરણનું ઘાઈ ઘા હજી ત્યાં મહારાજ હરું જે ત્યાં ત્યાં વઢાઈ જાય. અને અટાણ મેં મહારાજની સાડીઓ ખાવાની લઈ લીધી, એવું થાય. અટાણમાં હે ને મહારાજ હરું જાય ને ત્યાં વઢાઈ જાય અને કામકાજ થઈ જાય. વાહિંદા ને એ બધું કરી નાખ્યું. આ 4 વાગ્યાની ઉઠી હતી નથી, રાંધે પણ નાખ્યું. રાંધવામાં દાળ ને ભાત ને ભીંડાનું શાક ને એ બધું કરી લીધું. તે એ અસલનું બધું રેડી થઈ ગયું હે ને ઘરમાં હંજવારીઓ ને પોતા ને આજ તે હે ને હાવ ટૂંકી ટૂંકી તે દુનિયાનું કામ હવારમાં હજી તો હુજડું થયું ને એ વાટાણામાં તો લગભગ કામ નીકળે ગયું હે. ખાલી હગા હાટું રોટલી કરવાની હે ને ખાલી પ્લેટફોર્મ સાફ કરવાનું હે, એટલું બધું બાકી રહ્યું. બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું. અને ગમાણું હે ને આજ હગો કહે કે આખું નાખવું ને તે ગમાણું સાફ નથી કરાવી, સાના ઠામ એક બાકી હે, તે આગળ ફિલ્ટરનો એક ટાંકી ભરલા અને ફિલ્ટર ખાલી કરે અને પછી હે ને વહી જાય. તે એનું વાઢે ને ખાઈ ગયા હગા દૂધ ભરીને આવે ને તો એક નિરણ વાઢે દા ફટાફટ, પછી ઢગલામાં સીધું બેહવાનું રહીએ. અને આજે અમુક મારા હગાવાલા માંડવી હમી કરાવવા આવવાના હતી, કોણ આવે આગળ વિડીયોમાં બન્યા રહીજો એટલે ખબર પડે જાય. તો હારું હાલો આપણી હગા હાટુ રોટલી કરી નાખીએ, પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જો રવિયાન સુરમું થઈ ગયું. હાલ રવિ, રિયુ, હાલો. ને આણી અટાણ મેં ખાવાનું અપાઈ ગયું. બધાને હવાર હવારમાં ખવડાવ પીવરાવ લઈએ ને એની હે ને અટાણ મેં ગર અને તેલનું સુરમું કરા. અને પંખીની હે ને આ ઓલા ચોખા નાખ્યા ને તે એ સાલું જ રીહે. સી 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 ને મારો હાથ ભર્યો ને તે ગેંડી ધોવા જ્યાં ઓલા હાટું સુરમું કર્યું ને તે. ને જો અટાણ વટાણ મહિનો તો એવું મસ્તી મસ્તીનું વાતાવરણ હોય. જે એવી આવી હે ને વાઢિયામાં ઓલા વાઢિયામાંથી લઈ જાય લઈ જાય ને વા માળા કરે તબેલામાં, એમાં હમણાં હસવાણી. ને અત્યારે ટાઢી ટાઢી હવા હવા પેલું થાય કે વાતાવરણ હાવ ઠંડુ ઠંડુ થઈ ગયું. હવે હે ને ઠંડીનો થોડોક સમકારો લાગવા માંડ્યો. ને અમારે વાઢિયું વાઢવાનું હાવ મોટું મોટું થઈ ગયું, તે એ વાઢવાનું જરાક આમાંથી ખેતરમાંથી નેવરા થાય ને તો થોડાક દી લઈએ ને તે વરે એ હવાર હવારમાં એની નિરણ કરીએ ને તો અસલનું વઢાઈ જાય. ને કેશવતાની જે આકોર ભર થઈ ગયેલ હે અસલના, અને એ કાઢવાનો વારો હે. ને રૂપારો અમારાથી મહારાજ હરુજે ને એટલે એવા અસલનું લાગે, બહુ જ અસલનું વ્યૂ આવે. પણ મારે મહારાજ હરુજતા હોય ત્યારે શૂટિંગ લેવાનું કંઈ પરવાર હોય નહીં.
દુકાળે જજો. એની અટાણમાં મીઠ અટાણમાં હે ને ગર ને તેલનું સુરમું ખવડાવવા અને હાંજી પછી દૂધ ને રોટલાનું સુરમું ખવડાવવા. અટાણ રોટલી આપવા, હા, હાંજી રોટલો આપવા, નકર એને હે ને જે એકને એક ધારું ખવડાવ્યા રાખે ને એની આદત પડી જાય. પૂતી મામી મનુન કીએ તી હું કામ મણી કીએ કામ અટાણમાં. અને આજ છે અમાર પાસે જ આતાન ઘર જાય, એક દિવાલ જ આડી હે બસ. તે ત્યાંથી ગમે એ બોલતા હોય ને તો આ સંભળાય. ને જો લે આણો કિલોલ જો ને મજા કંઈક ઓવર જ છે. ને હગો મણી અહીં હનહ કરે ને પૂછે સાવી કા. તો મારે હે ને આવી રીતે કેક બનાવવાનું છે, જો આગળ કલર ચેન્જ થઈ જાય.
ગરમ પાણીમાં હે ને એક ચમચી આ ટી નાખે, એને મતલબ કે પાવડર હે એ નાખે અને આવું સા જેવું, શરબત જેવું બને જાય ને મસ્ત ટેસ્ટ આવે એનો, એ પીએ લેવાનો અટાણમાં. ને આણી હે ને ખબર નહીં કાં વાંધો પડ્યો આજ. હા, એમાં વાંધામાં એ હે કે Aayush મારી બીનની વાડીએ રોકાવા ગો. મારી બીન કાલે માંડવી હમી કરવા આવી હતી. તે કાલે મોહી, એને મોહી ભેગો ગો ને એની વાડી ત્યાંની રીહડો હોય અટાણમાં જો. હનારીનો એવો હે. ને છોકરા કાલે એણે લખમણ ઉતારવા જતો હતો ને કારીની ને જયવીરની તે Aayush ને તે આ ભેગો ભેગો હે તમારા વર્તું ઈ પટો હે ને ત્યાં સુધી ભેગો હળી મેલી ગો. એવો હળી અટાણમાંથી વાટ જોવી શરૂ કરીએ. એ 6-7 દી જ રહ્યા ભાઈ. તો એ હે ને મારા ટીનો વારો હોય તો ઝપેટા ટી ઉકાળે જાય ને પછી એને ધંધે સણા કંઈક, નકર હજી એમાં વાતુના વડા કર્યા રાખે, વાટવા જાઉં તો તડકો પછી થઈ જાય, પછી પાછું મોડું થઈ જાય. એવા હાટું ગ્લાસ એક પીવાનો. પછી આ પીધા પછી અડધી આપણે જ્યારે થાય કે એવા આપણે જરાક ભૂખ જેવું લાગ્યું, ત્યાર પછી ઓલો નાસ્તો લેવાનો હોય, તે એ નાસ્તો પછી આગળ કરીને તાર બતાવી કે હું કેવી રીતે એ નાસ્તો બનાવવા, તો એ પણ આગળ બતાવી. તો હારું હાલો, હું ઝપેટામાં ઉકાળે જા ને પછી બીજું કંઈક કરા. તો થોડાક ઠામ હે ને તે મેં કીધું વિસરે નાખા ને પછી જઈએ તે કંઈ કાંઈ નહીં. તો હાગો દૂધ ભરે નાખીએ ને તો લગભગ થોડું ઘણું જ બાકી રહી, બાકી વઢાઈ જાય. રીંગણો આ બેઠો, આ બેઠો રીંગણો. અહીં હાલવા માંડતા વેલેરીનો કઈ છોકરાના વાદ કરતો. ને ટુનીને અટાણમાં મેં તગારામાં થોડુંક ખાણ મૂક્યું હતું ને તે એની તગારામાં પાછું હે ને મગોટું નાખીને મૂકી દીધું ને તે ખાવા માંડી. બસ લે, ખાઈ લીધું ને બેહો કાંક મોં સાટવું. તું પણ જો હારો મળે હતી ને તબેલામાં હે ને વાહિંતા થેગા એ હે ને બેહવા માંડ્યો પાછું. અને આપણી નવી ભીં હે ને એના ખીલા બદલાવ્યા, મતલબ કે આમાં હે ને એને જીગા કરી આ લાઈનમાં હે ને હરખ્યું સેટ થાય પછી દોવા વાળ્યું. નહીં સાંભળવા દે કંઈ. આ બાંધી હે ને મારી એવા હે ને એ ભીંને ખીલે બાંધી આ. ને મારી હે ને એને આ કોરાવવા દીધી. ને આ અટાણમાં દોવાઈ જાય ને તે અટાણમાં બધી બેહવા માંડી. અટાણમાં તો હાવ એ રમ સટ હોય રોગ્યો. હજે હે ને એને નવરાવા હે ને તબેલો ધોવા હે ને તાર રૂપારી સોખ્યું થઈ જાય. આ બધી ખાણ ખાઈ ખાઈને બેહી ગયું. આણી ખાઈ તા લીધું, પછી વાહે દોવાય ને એટલે મોડેરી બેસીએ. એ સેલે હાવ સેલે દોવામાં ઈ આવે.
ઈણી ગરા હવે છે. ને મેં ઓલા મારા માં હે ને ઘર લેવી હતી ને હેતી તો બેક વરહ વરહક દી થેગું હાત ના વરહ દી નહીં ને એ જુનાગઢ ગયા હતા ને મારા માન તે દુ હે ને આ મારા હાટું બે સાયકલી ઘર લેવા હતા ને તે એકમાં માળો કરવા માંડ્યા અને આ બીજામાં સલું કર્યો હતી. આખો દી તબેલામાં હસવાય ને પછી એને આકોરને પડખે હું ઘઉં ને ચોખા ને એવું નાખે જાય ને તે એને ને ખાવાનું પણ હાલે ને વાહે ને રિયો હરિયું કર્યા રાખે તે હરખું ખાવા ન દે. તે આકોરા વધારે ઓલું રાખે ને તે એને ખાવામાં પણ વાંધો ન આવે અને આની આ માળાય પણ થાય એણે. અને આમાં હે ને આજે નેવરી થાય ને તો પછી ખોખા બાંધે ને તે એમાં એણે હે ને મારા કરવા હોય તો કરવા થાય. એટલે એવું હોય તો સારું હાલો. તો જો આમાં હે ને રૂપારું ખડ હે ને તે હાવ ટોરે નાખે. તે મેં કીધું આ વાઢેલા ને તો ચોખ્ખું થઈ જાય. ખાય નહીં ઢોર ને રોગા સારવા આવે ને તે ખૂંદે નાખે. ને અમારે બે એક એકાદી બે નિરણ થઈ જાય એવા હાટું આ એટલું વાઢવાની હે અને ભેગું હૂકું નાખી દઈ હું પાછું થોડું. અને આકોરાને પડખેથી આ વાઢવાની હે તે એમ કા અટાણમાં વઢાઈ જાય ને તો ઠાર હે થોડું થોડું તો ઠાર બંધુર ઉપર વઢાઈ જાય ને અમારે હે ને હજી એટલા એટલા પાણી વેતિયા ને હે જો એટલા એટલા. ટીટી આવી પાણી પીવા. અને આ સૈયો હે એ તો હે ને પછી નેવરી થાય તાર વાઢી સૈયો બહુ અહીં ખવડાવવામાં સારું. તેતરું ને બોલે હટાણમાં ત્યાં. તો જો હું વાટતી હતી ને તે 10 ભીહુંનું વાઢ્યું, હજે 12નું વાઢવાનું હે. એટલે ઢગલા ને ઢગલા ઢગલા ને ઢગલા એક એક ભારીના અમારે એક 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 ઢોર હે ને એક એક ભારીને ઘરાક હે. એટલે હા વાઢે વાઢે ને લાંબા લહ ફેરી તાર ઢોરની નિરણ થાય ને હું હે ને અટાણામાં એવી ઠંડી ઠંડી હવા હાલતી હતી ને એમાંય ગરમીમાં નાહી રહી અને વાઢે નાખ્યું. આ એવડી એવડી ભારીયું હે ને એક એક ભીને એક એક ભારી નાખવાની હોય, એક ભારી વાં કરી, એક આ કરી, આ બધા ઢગલા ઢગલા એક એક ભીના કરતી જાય ને તો આપણે અટકર આવતી જાય. તે આ બધું હે ને રૂપારું વાઢે નાખ્યું. તે બુસ્કોટ તાર તો હે ને નહોતી પહેરેનું આવી ને એ હે ને પાણી પીવું, પણ પાણી હે ને પીવાનું ભરેવતા ભૂલે ગઈ. તે હગો આવે ને દૂધ દે ને એ આવતો રહ્યો, પાણી કરે તે એવી આવે ને તો પાણી લેતો આવે, તો પાણી પીએ નાખા. અને વજે પાછો એક ફેરે પાછી વાઢવા માંડી ને એટલે આગળ એક નિરણ વાઢે લે ને આ ગાર ઉપર વેલા સડેલ હે ઈ ને બધા એટલે બધાય કાઢે નાખા. તે નિર્ણય થઈ જાય અને મારે અટાણમાં વઢાઈ જાય, તે ચોખ્ખું થઈ જાય રૂપારું. ને આજે ઓલી કોરને પડખે હે, પણ ત્યાં હે ને લાઇટના દોરડા હે, તે ત્યાં હગો કે હું આવા ને તો આગળ શેડા કાઢના પછી તું એ કે ત્યાં વાટજે કે. હગો દૂધ દઈને આવ્યો ને તો 10 ભીહુંનું મેં વાઢી નાખ્યું. હવે હે ને 12-13નું બાકી હે, 12-13 બધાય the અને હજે તો વાઢી તો 15નું વાઢવાનું થાય, નકર 12નું તો નક્કી છે, હજે 12નું વાઢવાનું હે. એટલે એને હે ને ઢગલા હે, હું પાછળનો કેમેરો જ્યાં ઢગલા ઢગલા હે ને એવા અહીં અંદર ને બધે ઢગલા ઢગલા કરતી આવી. તે રૂપારી ભાર્યું ને ભાર્યું થઈ જાય. તે સીપીઓ લઈ લી હે ને તે સીપીયામાં ઘાઈ ઘા ભરાવે દે. તે એ હે ને એ ઓલી કોરથી વાઢવાનું હે ને આ કોરાનું હે ને એને કાલે સવારમાં વાઢીને જે એક ઓલો ખૂણો હે ને એને 2-3 દી પછી જ્યારે નેવરી થાય તાર વાઢે લે, તે એક નિરણ પૂરી થઈ જાય. અને અટાણમાં એક નિરણ લીલું થઈ જાય ને તો પાછી પાણી પીએ અને વારા ફેરતું બે થઈ જાય ને તો ખાવાનું એની મજા આવે ઢોરને. સવારનો તે અટાણ સુધી હે ને કંઈ વીડિયો લેવાનો ટાઈમ જ ન આવ્યો. કારીને છેલ્લે જવાનું ટાણું થઈ ગયું ને તાર વીડિયો લેવાનું પરવાર આવીને આ જરાક ડીમ હતી ને તે બારોબાર કાઢી ને એ હે ને કોખાંભી ફોનમાં વાત કરે ને મારા તબેલામાં વાહિંદા ને દોવાનું ને ઈ બધું ચાલુ હે.
મામા હો, હું કાંઈ નહીં ને.
એની હે ને મજૂર ગોતવાનું હાલે, તે કોકને ફોન કર્યો હેણી.
હા. હા, બરેક બરેક ઓલા વેલેરા.
અટાણ માણસની જ રામાયણ હે બધાયની.
વર્દીને લઈને આવો બેન તમે.
હા, જો આ બધું પોશાક બધું ભેગો.
હા.
એ લઈને જ આવવાનું. કાયમી જઈએ 100 રૂપિયા દાડી કોઈ દેવી.
તો આ હે ને મજૂરીમાં આંજો આ આપવા હાલે લેતી જા બેન.
ખાવું પીવું લક્ષ્મણ 50 રૂપિયા કોઈ મોય ન નાખે. એટલે 50 રૂપિયા હાય નથી આવતું. ખાવાનું છોકરાય નથી લેતા ન લક્ષ્મણ, તો છોકરાય ન લે.
હા.
2 ટકા વ્યાજે, 2 ટકા વ્યાજે.
2% વ્યાજી જો ઈન હરમણ મામન તું બે 2% વ્યાજી જ દ્યો ને.
હા, 2% વ્યાજે. હાલ હવે મારી ઓલી ગીત ગાવતી હોય છે, તમારે તો જાણ બધી નિરાય છે. ગીરા ભેગા આગળ ગીત ગાયું.
આગળ મારી ભી જે હાથ સાંભળીને જ ન કરી તો રાડો રાડ થાય.
સવારેથી સાંજ સુધી કામીએ તોય ભેગું નથી થતું, બોલ.
હા,
હા, તોય ભેગું નથી થતું કઈ કીધું.
ઢોળે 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 4 વાગ્યાને ઉઠીએ તોય ભેગું નથી થતું.
હા, અટાણે તો 5-6 ભાંડરડા હોય, 5-6 ઘરમાં કામ કરવા વાળા હોય, આમ તો કુટુંબ હોય તો કઈ કામ દેખાય, અટાણે
ઢાલી ફીરે નહીં કામ દેખાય. આપણી બેબીનું એથી તો કામ થાય. હું તમારે ત્યાં આ 2 દી આવીશ તો બરાબર તારા 2 દી આઘા થાય.
બોલો, તમારે ઈ કામ તો આવે, અમારે તમારે ઈ માંડવી હમી કરવામાં જ ન હાલે. હું એકલી ચાલુ કરા.
હા, તું એકલી ઢાલું કર.
હા, હું એકલી ચાલુ કરા આમાં. હાલ હગા ઉપાડ જો પ્રમણે દીધ મારા માણસો આવી છે ત્યાં લાઈનમાં બેઠા છે, સો આવી છે જો.
સો આવી ને તો બે તો મને દીજે.
ના, મારે નહીં વીણાઈ જાય ને ત્યાં સુધી કોઈને વેઇટિંગ લિસ્ટમાં કોઈનો વારો જ નહીં.
હા, આવી ગયો.
હા.
તો જો કારી જાય ને હાલો આપણી તબેલામાં સડી જાય ધીરે ધીરે. જીવા તો આમ બેઠા હતા તે સા દે ગઈ હતી, અડારી લેતી જાય. અને આણે હે ને આ જરાક કટેરાઈ આવી તેણી હે ને જરાક ધવાડો ને કરા. વાતાવરણ બદલું ને તે ઢોરની પણ અસર કરે. માપેલાની જરાક જોવેલા 103 104 એવું ટેમ્પરેચર હોય એવું લાગે. ઉગારવા રે એ કંઈ વાંધો નથી, પણ હે ને તાવ ચબાકો મારે ગો તો જરાક બહાર કાઢીને ખાધું ને કાલુનું. કાલે એ ડૉક્ટર આવ્યા હતા ને કાલે દવા કરી હતી, પણ બહુ મેળી નહોતું આવ્યું. તે આજ પાછા બરક્યા ને માલિક કરતા હા પૈસા રણ પડ્યું એમાં. ને આજે ને વાઢવાનું હવારી કહેતી હતી ને આખું નિરણ વાઢી હતી ને આખી તે આખું નાખ્યું તો તે ગમાણુંમાંથી કાઢવું જોઈએ. આ કોને લાઈન તો અસલ સાફ કરે જાય, ઓલી કોને લાઈનમાં હે ને વધારે ખાણ ખાય તે એ બહુ સાફ ન કરે ને ભૂરાની દાગની ઝપટામાં તાણ પડી હે.
જોજો, આ કોને આમાં તો હે એ કાઢવું પડી હે. ઊભી રહે, ચાલે તું હળી મેલે સીધી હળી. હાલો તો હું ધંધે સડી જા.